અને ઉમેશભાઈ, આ મહાપ્રસાદની માલપા એટલી સઘળી સભાની માલપા અહીંયા માનવ મેરામણ પ્રસાદ લેશે કે એની કોઈ સીમા નથી. ગયા વર્ષે અમારે મહાપ્રસાદનું આયોજન ઓછામાં ઓછું પચીસ થી ત્રીસ હજાર લોકોએ અહીંયા મહાપ્રસાદ લીધો હતો. અને આ વખતે બાબા રામદેવ રામામંડળ તુલસીનગર બે એવો નિર્ણય કર્યો છે કે કદાચ ગયા વર્ષે ત્રીસ હજાર માણસે પ્રસાદ લીધો ને, તો આ વખતે કદાચ એમ કહેવાય કે રણુજાના રામની કૃપા હોય ને તો એક લાખ માણસને આપણે એક જ હારે પ્રસાદ લેવડાવવાનો છે. આવી આશા લઈને બેઠા છે મારા બાપ. એટલે કદાચ બોટાદ જિલ્લો નહીં પણ બોટાદ જિલ્લાના આજુબાજુના ગામડા ગામના તમામને એ બાબા રામદેવ રામામંડળ તુલસીનગર બે વતી બધાને ભાવભર્યું હાર્દિક આમંત્રણ છે મહાપ્રસાદની માલપા. અને મહાપ્રસાદની તારીખ ત્રણ નવ બે હજાર પચીસ. એ ત્રણ નવ બે હજાર પચીસ સાંજનો સમય કહેવા જઈએ તો ચાર વાગે મહાપ્રસાદનું આયોજન ચાલુ થશે. તે રાત્રિના બાર એક વાગ્યા સુધી મહાપ્રસાદ ચાલુ રહેશે.